ફેમિલી સુરમા આવી ગઈ છે આપણે જોરદાર ભાઈ, કઈ ઘટે નહીં.
મસ્ત મજાનો કૃષ્ણ જોવા મળી ગયો છે. આ રીતનો કંઈક છે ફેમિલી.
ઓહો, આ શું છે એ તો તમને ફેમિલી જોઈને અંદાજ આવી ગયો છે. આ છે ને પાપલેટ છે. ફેમિલી, આપણે મસ્ત મજાના ઝાડ ઉપાડી લીધા છે અને અત્યારમાં છે ને એક સીપ આવી લીધી. હું તમને ફેમિલી બતાવું, તમે જોઈ શકો અહીંયા મસ્ત મજાની સીપ જો આ રીતની કંઈક હાલી જાય અને વાતાવરણ જો આ રીતનું કંઈક છે મસ્ત, તમે જોઈ શકો. ઉપાડી લીધેલા અને ભાઈ કેટલી મચ્છી આવે ને તમને બધી બતાવી હમણાં. તો ફેમિલી, તમે જોઈ શકો આ રીતનું કંઈક માછલા આવેલા છે બધી રીતના. તો કેવા મસ્ત મજાના છે, જોઈ શકો. અને ફેમિલી જુઓ તમે, આ રીતનો એક ખાગો આવેલો છે કે આ રીતનો છે મસ્ત, તમે જોઈ શકો. જીવતે જીવતો હે ભાઈ. જુઓ તમે, આ રીતના કંઈક ઠેકડા મારે છે ભાઈ. આના છે ને આપણે કાંટા ભાંગી નાખે ને આ વાગી ગયા હોય ને તો દવાખાને પણ જવું પડે આપણે. અને આ રીતની કંઈક મસ્ત ફેમિલી સુરમા આવી ગઈ છે આપણે જોરદાર ભાઈ, કંઈ ઘટે નહીં. અને ફેમિલી, તમે જોઈ શકો નવીન પ્રકારનું કંઈક માછલું આવ્યું ભાઈ. તમે આનું મોઢું જો, ઓહો, જોરદાર ફેમિલી માછલું, કંઈ ઘટે નહીં. અને આને તો તમે ઘણા ખરા ઓળખતા હશો ફેમિલી. આ છે માદળી આ રીતની કંઈક. અને અમારા કુરજીભાઈ જુઓ તમે, શાક ભરવા આવી ગયા આપણે. તો ઓલરેડી આપણે શાક ભરી લઈએ કા કુરજીભાઈ?
ભરવું પડે ને હવે તો.
અને આ મસ્ત મજાના ફેમિલી આપણે ગુમલા પણ આવેલા, કઈ ઘટે નહીં એવા. અને જો શાક ભરે કુરજીભાઈ આ રીતના. ઓહો, આ શું છે એ તો તમને ફેમિલી જોઈને અંદાજ આવી ગયો છે. આ છે ને પાપલેટ છે મસ્ત મજાની. તો ચાલો આપણે છે ને થોડું ઘણું શાક ભરી લઈએ. તો ફેમિલી, આપણે મસ્ત મજાનું ભાઈ શાક ભરી લીધું છે અને અત્યારે બહાર રહેવા દીધું, કેમ કે આપણે ભાઈ બરફ ને એવું નથી લાવેલા. અને ફેમિલી, આપણે છે ને ગોપનાથના દરિયા આવી ગયેલા છીએ હોડકા લઈને, કેમ કે ભાઈ દરિયામાં છે ને હા વાતાવરણ ખરાબ છે. તમે જોઈ શકો આમાં તો ભાઈ વાદળા ને એવું બધું થઈ ગયેલું છે અને હા વેધર ખરાબ છે, એના કારણે તમે જોઈ શકો આમ કંઈક છે ફેમિલી નજારો મસ્ત. તો ફેમિલી, આપણે મસ્ત મજાના ગોપનાથ પહોંચી ગયા અને તમે જોઈ શકો અહીં છે ને ફેમિલી ઓલરેડી ઠંડી ગયો છે. અને ફેમિલી, આ રીતનો કંઈક નજારો છે ભાઈ. અને ફેમિલી, આમાં છે ને મોજા કંઈક નેક્સ્ટ લેવલના ભાંગે, હું તમને કંઈક બતાવું. તો ફેમિલી, તમને અહીં મોજો દેખાતો હોય છે, એક ભાંગતો જાય છે અત્યારે ઓલરેડી, જોવો તમે. આપણે મસ્ત મજાના છે ને ગોપનાથ વડકા બાંધીને વીએ છીએ. એનું રીઝન શું છે એ તમને છે ને હું આગળ વિડીયોની અંદર કહેવાનો છું. અને ફેમિલી, અત્યારે હાલમાં દરિયામાં કેટલું તોફાન છે એ બતાવવાનું છે મારે. અને છે ને દરિયામાં અહીંયા બે બોટું બુડી ગયું એ પણ હું તમને કહીશ અને વિડીયો પણ તમને એના બતાવી. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી, તમે જોઈ શકો દરિયામાં જો તમે પુષ્કળ મોજા આવી રહ્યા છે ભાઈ. અને ફેમિલી, પવન પણ ગજબ છે, તમે જોઈ શકો. અને આ રીતના કંઈક મોજા આવી રહ્યા છે, જો તમે. ભૂક્કા કાઢે ભાઈ મોજા, ભૂક્કા કાઢે. અને અહીંયા છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. તો બધા ફેમિલી કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો.
અને ફેમિલી, હાલમાં અત્યારે વાદળા થઈ ગયા છે, પણ અત્યારે ઓલરેડી વરસાદ નથી, હમણાં રહી ગયો છે. તમે જોઈ શકો આ રીતનો કંઈક મસ્ત નજારો છે ફેમિલી. અને ફેમિલી, કેવું ભયંકર તોફાન છે કે દરિયામાં છે ને બે બોટ બુડી ગઈ. તો હવે તમે છે ને એના બોટના વિડીયો જોઈશું કે રીતે બોટ ડૂબી છે.
અમરેલીના જાફરાબાદ પાસે દરિયો તોફાની બન્યો હતો. અહીં 30 નોટિકલ માઇલ દૂર ઉનાના રાજપરાની બે બોટ ડૂબી ગઈ હતી. અમરેલીના બીબીસીના સહયોગી પત્રકાર ફારૂક કાદરીના જણાવ્યા મુજબ જાફરાબાદની જય અને રાજપરાની મુરલીધર બોટ ડૂબી ગઈ હતી, જેમાં કુલ 18 માછીમારો સવાર હતા, જેમાંથી 11નું રેસ્ક્યુ કરીને તેમને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે 7 માછીમારોની શોધખોળ કરાઈ રહી છે. વાતાવરણ એટલું ખરાબ હતું કે હેલિકોપ્ટર પણ નહોતું પહોંચી શકે તેમ. ઘટના બાદ જાફરાબાદના માછીમારોમાં ચિંતાનો માહોલ છે.
મેં વિડીયો જોઈ લીધા. જો આ રીતનું છે બધું દરિયાની અંદર તોફાન બહુ ભયંકર છે, એટલે છે ને ભાઈ બે બોટું છે ને દરિયામાં સૌથી બુડી ગયું છે. એક જાફરાબાદની હતી ને બીજી તાની હતી. વિડીયોમાં તમે જોયું છે આગળ, મને અત્યારે તો યાદ નથી, ભૂલાઈ ગયું છે. અને ફેમિલી છે ને હમણાં બે બાટલા ચડાવ્યા છે, કાલ ચડાવ્યો ને કાલ ચડાવ્યો છે, એટલે છે ને બ્લોક ન આવતા ફેમિલી. અને મચ્છીના વિડીયો એક બધી તો નહીં જ આવે, કેમ કે રેસીપીના વિડીયો આવશે. મચ્છીના વિડીયો તો કારણ એ છે કે આપણે દરિયામાં જાવું ત્યારે આ આવશે. તો બધે ખાસ કરીને વિડીયોની અંદર બિના રહેજો ફેમિલી. તો ફેમિલી, આ હોડકા પણ બે તૈયાર થઈ ગયા છે અને આને છે ને વાવાઝોડું વયું જાય ને પછી આને ઉતારવાનો છે ભાઈ દરિયાની અંદર. તમે જોઈ શકો આ રીતનો કંઈક મસ્ત નજારો છે ભાઈ, કંઈ ઘટે નહીં એવું. ને જો પાછા વાદળા આવવા માંડ્યા છે ભાઈ, તમે જોઈ શકો. અને ફેમિલી જો હકીકતમાં પવન છે, જો મેરડીમાંની ધજા પણ તમને દેખાતી છે અને રત્નેશ્વર છે અને દરિયામાં જો મોજા.
તો ફેમિલી, ત્યાં આપણને જો મસ્ત મજાનો કૃષ્ણ જોવા મળી ગયો છે. આ રીતનો કંઈક છે ફેમિલી. તો આને કઈ રીતે પકડવો ખાસ કરીને કમેન્ટ કરો. અને જો આ રીતનો કંઈક હેઠવાડ પીડ્યો ને, આ હેઠવાડ ખાવા આવે છે જો. અને હેરાઈ જાય ને પછી સેજલબેન હમણાં પકડી લે. તો કંઈક ડટાઈ ગયો છે અને હવે સેજલબેન પકડે છે. જો તમે બે હાથે પકડો સેજલબેન, નકર તમે કરડે છે. જો તમે આ રીતના કંઈક પકડે છે.
કડી તો નહીં પણ મું પડી જાય.
આમ તો મસ્ત મજાનો છે.
આ રીતના કંઈક કરેસલો છે ભાઈ, જોરદાર હે ભાઈ, ઘટે નહીં એવું.